પડી છે. સાહેબ, એવી કોઈ વાત નથી. નાગજીભાઈ હોય કે બધા ઉમેદવારો હોય, બધા સુખી છે, સંપન્ન છે, કરોડોના બિઝનેસ કરે છે. અને નાગજીભાઈ બોમ્બે સ્ટોક એક્સચેન્જ હિન્દુસ્તાનની નહીં પણ આખા વિશ્વની સૌથી મોટી સંસ્થા છે જે બોમ્બે સ્ટોક એક્સચેન્જ, એમાં વાગડના નહીં પરંતુ કચ્છી કચ્છ અને વાગડના એક ડાયરેક્ટર તરીકે શોભાવી ચૂક્યા છે. એ મોટામાં મોટી સત્તા છે. તો આજે સત્તાની લાલચ નથી. અને ત્યાં એમણે જે કામ કર્યું છે, એમણે વિઝન જોયું છે, એક્સપોઝર જોયું છે. કારણ કે કોઈ પણ વિઝન, દૂરદ્રષ્ટિ આપણે એને ગુજરાતીમાં કહીએ છીએ, એ દૂરદ્રષ્ટિ ક્યારે આવતી હોય છે? એ દૂરદ્રષ્ટિ ક્યારે આવે? માણસે છે ને દુનિયા જોઈ હોય, બીજા દેશોમાં યાત્રા કરતા હોઈએ છે. આપ સર્વ વડીલો અહીંયા છો, આજે તમારો એક્સપોઝર અને તમારા છોકરાના એક્સપોઝરમાં ફરક છે. તમારો છોકરો વિદેશી જાય છે, નવા વિચારો આપે છે. જે વહુ આવે છે એ ભણેલી છે, નવા વિચારો આવે છે. તો આજે આપણો સમાજ ત્રણ જનરેશનમાં વહેંચાયેલો છે. એક છે 60થી 70 વર્ષની ઉપરના, બીજા 45થી 60 વર્ષના, અને એક બીજો યુવાન વર્ગ છે જે લગભગ 15થી 20 હજારની સંખ્યામાં છે, એ 20થી 40 વર્ષનો છે. એને શું જોઈએ છે સમાજથી? એ બધા વિષયો પર અમે ચર્ચા કરી છે. તો જ્યારે શું કહેવાય, સુકાની, સમાજનો સુકાની હોય કે જે ગવર્મેન્ટ આપણે કહીએ અત્યારે એમ કહીએ, તો એ જે સુકાની હોય એની પાછળ એની પાસે અગર વિઝન હોય અને એની ટીમ બરાબર હોય તો બધા પ્લાન છે ને બની શકે, અધરવાઇઝ છે ને હવામાં લટકતા રહે. છેલ્લા એક આપણે કહીએ ને છેલ્લા 3 વર્ષથી 5 વર્ષથી સમાજમાં શું બન્યું અને અત્યારે 11 વર્ષના લેખાજોખા આવે છે કે મેં આ કર્યું, આ કર્યું. એ બતાવવાની જરૂર નથી કે મેં આ કર્યું, કારણ કે તમને એ કરવા માટે ત્યાં બેસાડવામાં આવેલા. એટલે બતાવવાની જરૂર નથી કે મેં શું કર્યું, મેં ઓફિસ લીધી, મેં આ કર્યું. That is not because તમે છે ને પ્રમુખ હતા અને તમારી જવાબદારી હતી, એ તમારે કરવાની જ હતી, તમારે બતાવવાની જરૂર નથી. અને તમે એના માટે તૈયાર થયેલા કે મારે આ કામ કરવું છે. તમે ઓછા પડ્યા છો, કામ કરી નથી શક્યા, એટલે તમે છે ને સમાજને આખા ગુમરાહ કરીને બીજા માર્ગે લઈ રહ્યા છો. આજે akhand vagad પેનલ આવી છે, એ કામ કરવા માટે આવી છે, સત્તા માટે નથી આવી. એમને કામ કરવું છે. અને પછી બીજી વાત થાય છે કે ભાઈ નાગજીભાઈ બહુ બિઝી છે, એમની પાસે ક્યાં સમય છે. ઇંગ્લિશમાં એક કહેવત છે, "Busy man has always time because they plan the time." માણસ જેટલો વ્યસ્ત હોય એની પાસે વધારે સમય હોય, કારણ કે સમયનો છે ને વહીવટ કરે છે, સમયનો પ્લાનિંગ કરે છે, મારે ક્યાં સમયને રાખવો. આપણા પ્રમુખ સાહેબ કહે છે કે હું 10થી 12 12 કલાક કામ કરું છું, તો અગર 10થી 12 કલાક કામ ચાલતું હોય તો સાહેબ 4 વર્ષમાં કારોબારી કેમ નથી બોલાવી? શેના માટે કારોબારી બોલવામાં નથી આવી? અને અગર તમે બંધારણને જાણતા હોય તો બંધારણના કેમ વિચ્છેદ થયા અને શેના માટે તમે પર્સનલ કોઈના પર એટેક કરો છો? બીજું રહ્યું, હવે આ છે ને બોરીવલી સભા મારા નામ માટે પણ છે ને કંઈક પ્રૂફો લઈને આવેલા કે ભાઈ 7 લાખ રૂપિયા બાકી છે. ભાઈ, સેજલ ગ્રુપમાં આર્થિક તકલીફ છે એ આખા સમાજને નહીં પણ આખા હિન્દુસ્તાનને ખબર છે, કારણ કે સેજલ ગ્રુપ એટલું મોટું છે કે આખું હિન્દુસ્તાન જાણે છે. અને ત્યારબાદ આપણે છે ને ચોવીસી મહાજનના બંધારણમાં અથવા ચોવીસી મહાજનના પ્રમુખને એવી કોઈ પણ સત્તા નથી કે કોઈ પણ પ્રાઇવેટ વ્યવહારને છડે ચોક ઉડાડે.
એવી કોઈ તકાત નથી. અને પછી એવા બી સ્ટેટમેન્ટો આવે છે કે જેના જેના વ્યવહાર બરાબર નથી એ લોકોને અમે સ્ટેજ પર બેસવા નહીં દઈએ, એવું પણ કોઈ પણ બંધારણમાં નથી. અને નવા નવા બંધારણ બનાવે એને પણ જરૂર નથી. અને ત્યારબાદ અગર પ્રમુખ સાહેબ એમ કહેતા હોય કે માણસોના વ્યવહાર બરાબર નથી, તો પ્રમુખ સાહેબે પોતે પણ વિચારવું કરવું પડે કે સાહેબ મારા વ્યવહાર કેટલા બરાબર છે. એમણે પોતે ધ્યાન રાખવું પડે કે હું જે બોલવા જઈ રહ્યો છું એ બરાબર બોલું છું કે પછી મારે થૂકીને ચાટવું પડશે. કારણ કે મારી પાસે જે ઇન્ફોર્મેશન છે, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી લગભગ કટારિયા દેરાસરના એમના પણ ચડાવવાના પૈસા છેલ્લા 4 વર્ષના બાકી છે, ઘણીસર ચડાવવાના પણ એમના પૈસા બાકી છે. અને ત્યારબાદ એમના લોકોના પણ કાંઈ પણ હિસાબ કિતાબ હશે એમની ટીમના, હું જાણતો નથી. પણ આ પ્રશ્ન અમારા મોઢામાંથી અમે જવાબ આપી રહ્યા છીએ, કારણ કે મોઢામાં આંગળી રાખીને અમને બોલાવવામાં આવે છે કે તમે બોલો, તમે બોલો. અમારો કોઈ નથી, અમે શાંતિપ્રિય માણસો છીએ. આ આખી ટીમ શાંતિપ્રિય છે. નાગજીભાઈએ કોઈ દિવસ છે ને ઊંચા અવાજે વાત નથી કરી. તમે લોકો પણ મને કદાચ ઓળખતા હશો અમૃત ગડાને. હું હંમેશા છે ને શાંતપ્રિય રહ્યો છું, શાંતિમાં માનું છું, સમજૂતીમાં માનું છું અને કામમાં માનું છું. હું સમાજ પ્રેમી છું, સમાજ પ્રેમી રહીશ અને સમાજની સેવા કરતો રહીશ. અને જ્યારે અખંડ વાગડ પેનલે આજે નવી શરૂઆત કરી છે, આપ સૌ સપના જુઓ છો કે આપણો વાગડ કેવો હોવો જોઈએ. એ જે સપનાનો વાગડને અગર આપણે બનાવવું છે, સપનાને વાગડને બનાવવું છે, યુવાનોને સમાજ સાથે જોડવા છે, લેડીસોને અગર આપણે કાર્યરત કરવી છે, નવા સમાજની નિર્માણ કરવું છે, સમાજમાં પરિવર્તન લાવવું છે, વાગડને વિકાસ તરફ લઈ જવું છે, વાગડને રાષ્ટ્રીય સ્તરે લઈ જવું છે, વાગડને આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ જવું છે, તો આપણી પાસે ફક્ત એક જ ચોઈસ છે અને એ છે 28મી તારીખ અને 11 સૂર્ય. એના સિવાય બીજી કોઈ ચોઈસ નથી. એટલે આપને હું ફરીથી વિનંતી કરું છું કે આપ કોઈ પણ જાતના સખાવાદમાં અથવા તો કોઈની છે ને સારી ભાષા અને સારા ભાષણથી પ્રેરિત થયા વગર દિલ પર હાથ રાખીને સમાજની પ્રગતિ માટે, સમાજના વિકાસ માટે, યુવાનોના વિકાસ માટે, આવતી પેઢીના વિકાસ માટે, વાગડના નવનિર્માણ માટે આપ સર્વને વિનંતી, 28 તારીખે વધારેમાં વધારે સંખ્યામાં આપ વોટ કરી અને અમારી અખંડ વાગડ પેનલને 11,000થી વધારે બહુમતીથી જીતાવશો એવી સાથે હું વિનવું છું. બીજી એક વાત મારા એક વાત કહેવાનું ભૂલી ગયો. કાલે દાદરમાં અમારે એક સભા યોજવામાં આવેલી, કાજલ ઓઝાને બોલાવવામાં આવેલા, જે મોટા મોટિવેટર છે, ઇન્ટરનેશનલ મોટિવેટર છે. કાલે અમે બેઠા હતા અને એમની સાથે પ્રોગ્રામ પહેલા જરા નાસ્તા પર બેઠા હતા, ચંપકભાઈ હતા, હું હતો. અને કાજલબેને પૂછ્યું કે અમૃતભાઈ આ શું છે તમારા સમાજમાં? મેં કીધું કેમ? મેં કીધું હજી તો પ્રોગ્રામને વાંધો નહીં, તમે નાસ્તો કરો, હજી વાર છે. તો કે નહીં, મને જરા કહો ને શું છે આ? મેં કીધું ભાઈ અમારે ઇલેક્શન છે અને આ એક ઐતિહાસિક ઇલેક્શન છે, કારણ કે છેલ્લા 50 વર્ષમાં આ પ્રકારનું ઇલેક્શન નથી થયું. મેં કીધું પૂછવાનું શું કારણ તમારું? તો કે મને 4 દિવસ પહેલા કોઈ ભાઈનો ફોન આવેલો કે કાજલબેન તમે આ પ્રોગ્રામમાં નહીં જવાના કેટલા લેશો?
અને મારો તો જરા છે ને, શું કહેવાય, દિલ બહુ મજબૂત છે, નહીં તો મને ઝટકો આવી જાય.
હું હાજર હતો.
અને ચંપકભાઈ હાજર હતા. તો મારો જે કહેવાનો મતલબ છે કે આપણે છે ને, જે પણ જેમણે બી ફોન કર્યું હોય, મારે સ્પષ્ટતા કરવાની જરૂર નથી કે કોણ ફોન કરી શકે, પણ તમે કલ્પી શકો કે સમાજના સમાજકારણમાં, સમાજની સેવામાં માણસો જ્યારે રાજકારણ લાવતા હોય ને, તો એ રાજકારણથી ક્યારે સમાજની પ્રગતિ ન થઈ શકે. સમાજની પ્રગતિ આવા સમાજ સેવકોથી થઈ શકે, સમાજના વિઝનથી થઈ શકે. રાજકારણથી ક્યારે પ્રગતિ ન થવાની. રાજકારણથી આપણો વાગડ ખંડિત થશે, રાજકારણથી આપણો વાગડ ગરીબીમાં જશે. રાજકારણ જ્યાં આવશે ત્યાં ક્યારે પણ પ્રગતિ નથી થતી. આપણા કુટુંબ હોય, સમાજ હોય કે દેશ, આ છે ને સમાજ માટેની ચૂંટણી છે, સમાજની સેવા માટેની ચૂંટણી છે. જ્યારે સાચા સાચા સેવકો જ્યારે સમાજમાં, સમાજની વ્યવસ્થામાં પરિવર્તન કરવા આવતા હોય, ત્યારે આપણે બધાની ફરજ બને છે કે આ પરિવર્તનના યજ્ઞમાં આપણે પોતાની એક ચમચી છે ને યજ્ઞમાં રાખીએ. અને એક ચમચી એટલે એક તમારો વોટ છે, એ વોટનો તમે ખાસ ઉપયોગ કરજો. નહીં તો પછી પાછા 5 વર્ષ પછી કહેશો કે પાણ્યો સમાજ કીએ ના થી પણ કરો કરનાને ગરીબાતોથી બહાર આવવું હોય, વાગડનો વિકાસ કરવો હોય, વાગડનું પુનર્નિર્માણ કરવું હોય, નવનિર્માણ કરવું હોય, આવતી પેઢીમાં આપણે વાગડને લઈ જવી હોય અને રાષ્ટ્રીય સ્તરે અગર વાગડને ડંકો લગાવવો હોય તો અખંડ વાગડની 11 11 જણને આપ ખૂબ જ બહુમતીથી જીતાવશો એવી આપને ખાસ વિનંતી. Thank you.
જય હો.